રામ રામ, કેમ છો બધા? સ્વાગત છે નવા બ્લોગમાં. સવારના હાથ જેવું થયું હે. અમારા જ લોડર આવે છે, આવે છે નહીં પણ આવી ગયું હે. સાંજનું અહીંયા જ પડ્યું હે. આમ હાલતું હતું ને તે અહીંયા જ રાખી દીધું કે સવારમાં ધારી જવાના. અને આ લોડરવાળા ભાઈ છે ને જી, એ આમ અમારે ભાદરું કંપની વાડીમાં, એટલે વળી અહીંયા લઈ જાઉં, પાછો અહીં ગામમાં લઈ આવીને આમ ધારી લઈ જાઉં. એની વાડી એક આમણી છે, અહીંયા હાલતું હતું ને તો પછી હાઈ છે એમણે આવ્યા ને અહીં જ રાખી દીધું. સવાર પછી અહીંથી બધા ભેરા વૈયા જાવ. આ લોડર છે ચાલુ કરવાનું છે. કાલનો વીડિયો જોઈએ એમાં તમે ડીસું તો મારી આવ્યો હતો. હવે જઈને પાંખ ઉપાડવાનો છે સીધો. બે ત્રણ ટ્રેક્ટર જો છે, એક કાકાનું છે અમારા, મારા એક ભાભાનું છે, એક અમારું, એટલે બે ત્રણ ટ્રેક્ટર જો એમાં બે જ હાલશે ટૂંકમાં બેડમાં હતા. અમારે મારું ટ્રેક્ટર તમારે આમ ડીશ હાંકવામાં, પાવડું હાંકવામાં એમાં જો છે, એટલે ટોલીમાં કંઈક કંઈક પારું પારું વાયેલું રહે. બાકી બે ટ્રેક્ટર તો કન્ટિન્યુ લોડરમાં જોઈએ. બાકી સવારનું હાલે છે જો રૂટીન બધું.
જય શ્રી કૃષ્ણ. હવે વાહિંદા થોડાક છેટા આવતા.
પલ્લો થઈ ગયો, છેટા થઈ ગયો નહીં. હજી ખાવાનું બાકી છે. આવે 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 આવે. બાપુને જ અહીંથી દહેથી પગે લાગવાનું. અહીંથી હે ને વાછરા દાદા ધજા દેખાય. આ માતાજીનું મંદિર છે, પછી પરલીકમ વાછરા દાદાનું મંદિર દેખાય. અહીંથી દહેથી પગે લાગી લીધા હે. હા, ધજાને પગે લાગલી તો હાલે. હાલો હવે હું હે ને આ બધું હરાડો કરું ટૂંકમાં. બીજું બધું હરાડો જ કાલ કરી મૂક્યો હતો. ડીઝલ ભરીને આપણે ટોલી જોડાવાની છે. હાલો વાડીએ આવી ગયા ધારીએ, અને અમારે આજ મુહૂર્ત કરવાનું છે, એટલે જો અગરબત્તી નારિયેળ વધારી પછી મુહૂર્ત કરી દૂજા દાદાના નામનું નારિયેળ વધારવાનું હોય. ત્યાં જાય તો હાલે અને અહીં દહેજ વધારી દે તો હાલે. એટલે આપણે જાય છે ને દહેથી જાય વધારી દઉં, પછી શરૂઆત કરી. જો ટ્રેક્ટર લોડર ને બધું આવી ગયું હોય, નારિયેળ વધારી અને પછી ચાલુ કરી. હાલો નારિયેળ વધારી ને આપણે ચાલુ કરી દીધું હે. પાહ ભરવાનો સીધો. આ પાહ એકવાર ભરાઈ જાય ને પછી બધું પરું થાય. એ તો અમને ભારે ઉડવાનું હે ભાઈ, એ ભારે ઉડી અમને. એટલે પાહ નો સટો હે ને છેટ ઓલે હેઠે મારી હે. આ ઉડે તો હું ખાવું ભાવે, હું ભાઈ કે ખાવું નહીં ભાવે. પાહ નો સટો છે તે ઓલે હેઠે મારી હે. આ પાહ છે ને છેલ્લે ભરવાનો થાય, બાકી તો પ્લોટ નો આમાં પાછો પડતો આવશે. લાકડી આ હાવ છેલ્લે જવા દે હે.
આ માછલો પણ ધૂળ નો હોય ને તો એ ઘડીક ઉડીએ વધારે, પછી બરડમાં તો આટલું ના ઉડે, મટી જેવું હોય વધારે ઉડે. વાવડો આમ હે, આમ ટ્રેક્ટર લાગે ને ટણ હે એમ તો ના ઉડે, બાકી જરાક આમ ઊભું લાગે ને ડ્રાઈવર ને પ્રથમનું બકેટ આવે ને એટલે તો નવરાવી જ દે. આની કોમથી ભરવો ચાલુ કર્યો હે, એટલે ટૂંકમાં અડધો જાજો ભરાઈ જાય ને તો પછી બે ટ્રેક્ટર હાલખીએ ને હું ડીસો જોડાવી લે, એટલે પાછું આમાં ડીસું પાછું મંડે હાલવા. ઓલો પા હરાઈ જાય ને તો અહીંથી ડીસું એ ટૂંકમાં થોડાક ફેરા રહીએ ને એની મોર મોર ડીસું જોડાવે. હું અમારા અહીંયા હે ને આજ બધી કંપનીના ટ્રેક્ટર હે. હા હા એટલે બધી એટલે ચારે ચાર હે નોખા નોખા હે. જો એક આઈસર હે કાકાનું ફાર્મર ટ્રેક, ઓલું આઈસર હે ભાભાના છોકરાનું હે, અમારે મહિન્દ્રા લોડર હે જોન ડિયર. એટલે ટૂંકમાં આમ કંપની બધી અલગ અલગ છે, એટલે ઈ બધાને ચેક થતો જાય કયો હરો હાલે. ઈ ટોલીમાં તો જો કે આને એકે ના પૂગ્યો મહિન્દ્રાને, બીજામાં બીજા હાથીડામાં કદાચ બીજા હારા આવતા હોય, બાકી ટોલીમાં તો આને નહીં લાગે, હજી સુધી તો એકે નથી લાગ્યા. બાકી પછી બધાની ચોઈસ અલગ અલગ હોય. હાલો બપોરના બે વાગ્યા હે, બે બપોરા કરી લીધા અમે, અને બીજો બધો દાયરો બપોરા કરીને પ્રાગવાળા બેઠો હે. અને મેં હે ને આ અડધો જાજો પાહ ઉપડી ગયો હતો ને પછી ડીસું ચાલુ કરી હતી. હજી થોડોક પાહ ઉપાડવાનો હે, આઠ દસ ફેરા સટો બધો લાગતો જાય છે, એટલે મેં પછી ડીસું ચાલુ કરી દીધી હતી. હવે આ ટૂંકમાં બીજા પાહમાં બળ આવે છે, બળ આવે છે ને કઠણે આવે ઠાવ કેરો જ્યાં આવા પાણા નીકળે જોતા હે. આમ ટૂંકમાં બધામાં નથી પણ ટેપરું ટેપરું હે. જો એક વાં ટેપર, એક અહીંયા ટેપર, એક એ વાં ટેપર, પાછી એક વાં ટેપર, એવી રીતના કઠણ પોછું કઠણ પોછું. હવે જોઈ કેટલેક આમાં ટૂંકમાં ડીશથી ખેડાઈ જાય કે પછી મશીનની જરૂર પડીએ કે બધી જગ્યાએ ટૂંકમાં નથી ફાવતું. હાવ જોઈએ એવું જોતા અહીંયા હાવ કડડ નીકળી પડ્યું. હું પાછું પહોંચું હો, આમ ફોટો આમ ટૂંકમાં ઘા કરો ને તો ફૂટી જાય એવું પહોંચું હે, પણ નીકળે આખી હલાવ પાણા પાણા. એ બધા હવે ખાઈ પીને ઘડીક પોરો ખાય, હું ડીશું હાકું એટલે ટૂંકમાં આગો થઈ જાય. એને હજી બે ટ્રેક્ટર વાળાને હજી ટૂંકમાં પાંચ છે આઠ દસ ફેરા એ હારીએ ને પછી આમાં ચાલુ કરવા થાય. ત્યાં આમાં બધે નીકળે આમાં ચોહલા હે, પણ ઉમાં પોચા હે હર વાળા, આ ફૂટી જાય એવા હે, તડકો ખાય ને તો અટાણે તો કઠણ હે પણ ફૂટી જાય આ બધા હર વાળા હે. યાર યાર દેખાય એમ થાય આખા હે જો, પણ તડકો ખાય ને એટલે ફૂટી જાય હે. અટાણે આખા નીકળે. હા અને બધી જગ્યાએ બહુ ફાવતી નથી. મેં કહ્યું એ પ્રમાણે ટેબરું ટેબરું આવે છે, જોઈએ હવે કંઈક ફાવે પછી મશીનની જરૂર તો પડી જ લગભગ. હવે આજ નદી હાલી જાય તો નામી કહેવાય. જોઈએ હવે જેટલે પૂગે એટલે. નાલો આજ મને છે ને બહુ વિડીયો બનાવવાનો વેરું નહીં આવે, ભીડ થોડીક ઠાવકી પડે છે એટલે જોઈએ હવે વેતે વેતે છે ને વળી આવું કંઈક વેત આવશે તો અહીં બનાવી લે, નકર ટોલીમાં આખું વળી ડીશમાં આખું, જ્યાં ડીશ હાલી જાય એટલે વળી ટોલીમાં જોડાવી કાં પાવડો આખવો જો હે. આજ તાજી પાવડાની જરૂર નહીં પડે, પણ પેલો પાવડો જો હે એટલે મારે બે ત્રણ કામ, ઓલા જે ટ્રેક્ટર વાળા છે એને ટોલીમાં જ હાલવાનું છે. મારે ફ્રી હોય તો ટોલીમાં, નકર ડીશમાં, નકર પાવડામાં, એમાં આડાવરું હાલ્યું રહે. એટલે જેટલો વેત આવશે ને એટલો વિડીયો આપણે બનાવતા જાહું, નકર વેતે વેતે કંઈક કંઈક વારી લઈ લે. હાલો હવે મંડું હાંકવા, જરીક પોરો ખાઈ લઈએ ને તો મારે આગો થઈ જાય. અમારે આ જે પ્લોટ હતો ને એ ખડી જવા આવ્યો હે, એની બરડી ચાલુ છે ભરાવી. અને અહીંયા એક ટેપરો નામી આવ્યો હે, એ નથી ખડ્યો, બાકી તો મજા નથી. અટાણે તો આ નામી ખડતું જાય છે. હું બેઠો જાઉં ડીશ માથે, તે કઈક વજન થઈ જાય એવા હાટું. આવા પાણા નીકળે જો ક્યાંક ક્યાંક, પણ હું ફૂટી જાય એવા હે, ચોખલા નીકળે. હા, અને ભાઈ જે ટ્રેક્ટર હાકે છે ને એ છે મારો બને ઝીણકો. ધીરે ભાઈ ધીરે, ઓહો હો હો, જાવ તો અહીંયા ચોખલા. બાકી આમ પરવું હે ને એમનું નામી ફાવી જાય હે, એમનો કઈ વાંધો આવે એમ છે ને. આ મેં કહ્યું ને બનાવી છે મારો ઝીણકો, એ આવ્યો હે ટેકો દેવા. હવે આ બળ છે ને એ અમે માથેથી ચાલુ કરી એ ઓલા ખૂણામાંથી. એમનું આપણે ટૂંકમાં આમાં રેવલ કરવા જવાનું થાય નહીં, એટલે એમનું કઈ અડવાનું છે ને, એટલે એમણેથી ભરતા આવે છે આમ. બાકી આ પ્રથમનો પ્લોટ છે, આગળ આગળ હવે કીમણું હાલે એ તમને આગળ વિડીયામાં કહેવું. તો અટાણે આવું હાલે છે અમારે જો. ઓહો અહીંયા નામી ભાવી ગઈ હે, એ આમને પોચી પોચી દેખાય. અટાણે લોડર ભરે ને એથી ઓરો જો પાણાના ઢગલા જેવું દેખાય, ઈ એક કડો હે. મારે જો એ બળ હારવાનું ચાલુ હે ને, હવે હે ને લેવલ કાઢવાનું લેવાનું છે. લેવલ કાઢીને તો પછી ખબર પડે. નળી મારવી છે નળી, તમે કેટલો ઢાર રાખવો, કેટલું ઉતારવું પડશે એ પ્રમાણેથી આમને છે ને વાં સુધી નળી મારવી, એટલે ઢાર જોવાઈ જાય પછી એ પ્રમાણે ઉતારવાનું રીએ અમારે. હાલો અમે છે ને આમ ઢાર કાઢી લીધો, હવે આમ ઢાર કાઢી જાય. બનાવીને ખોટી પકડાવી હે. બસ અહીંયા ભાઈ પકડવા તો દે અમને, હોટી મૂકી દે કેજો. હાલો અમે ભાઈ અહીંથી છે ને આમ ઢાર કાઢ્યો હતો ઊભો, એ ચાર ફૂટનો ઢાર છે. આમ હવે કાઢી આ કેટલો થાય, આ એ લગભગ અઢી ત્રણ ફૂટ જેવો થાય થાય. આમ ચાર ફૂટ થાય, આમ કેટલો થાય હવે જોઈએ હે એ પ્રમાણે પછી અમારે કામ આગળ હાલે. હાલો અમે આગળ હે ને લેવલિંગ કાઢી લીધું હે. આમ ચાર ફૂટ ધાર હે, આમ ત્રણ ફૂટ જેવો હે. એટલે અહીંયા અટાણે હું ઊભો ને ખૂણો જ ઉતારવાનો થાય હે. બહાર તો હવે જો ભરાઈ જવા આવી જાજી છે ને, આમાં જેસીબી ની જરૂર પડી એટલે આપણે લગભગ રાતે જેસીબી આવીએ તો રાતે ચાલુ રહે કામકાજ. અને અટાણા અહીંયા બનાવી જો ટૂંકમાં ડીસું હાકે છે, એ પાછું ઉપાડી લેવાનું થાય. અને આ જાડુ જાડુ જે નીકળીએ ને એ બધાની ભરતી ટૂંકમાં અહીંયા કરવાની થાય છે, એટલે એ પાસે એમ ઉપાડવો હે. બાકી આગળ આગળ હવે હું કહેતો જાય જે ટાઈમ મળશે, તો ટાઈમ નથી મળતો જરાક વિડીયો બનાવવાનો. એટલે આ પ્લોટ ટૂંકમાં ચોખ્ખો થઈ જાય ને તો પછી આ પ્લોટનો ડાયરેક્ટ પા ઉમાં પડી જાય. પણ એ આપણે આ ઓલો મશીનની જરૂર પડી ને એમાં રહી ગયું, નકર ખેપાથી ઉપડી જાત ને તો એ પ્લોટ કમ્પ્લીટ થઈ જાય, તો આનો પાંચ પાછો એમાં પડી જાય. આ પ્લોટમાં છે ને અહીંયા આ ઊંચું છે આમનામ, અને આમાં મશીનની જરૂર પડી છે. એટલે આમાં જો બધા પાણા જ છે આપણે. હા, બાકી આ કમ્પ્લીટ થઈ ગયું, એ ઊંચું નથી, એને ક્યાંય ટેપરું હોય ને ખોદી ખેડી અને પછી આ પા ટૂંકમાં આ લેવું ને જઈ પા એ ડાયરેક્ટ એમાં પડતો આવે. એટલે આ કમ્પ્લીટ લેવલ થતો આવે. ને આ જે જાડું નીકળીએ ને એ અટાણે જો આ પા ભરે ને એમાં આપણે ભરતી કરવાની છે અને બે વિભાગ કરવાના છે. અટાણે જે હાલે છે ને ત્યાંથી પરું એ એક કટકું કરી નાખું ને આ નીચે ઉતરી અહીંથી આ કટ કરીને એક આ, એટલે બે વિભાગ બે ભાગ કરી નાખવા ટૂંકમાં ધારીમાં. આમણું પછી ઉતરે તો ઉતારી, પણ એ કઠણ બહુ છે, એ ટૂંકમાં બહુ ઉતારવું પડે. આમ આખો ઢાર લેખી તો તો આઠ નવ ફૂટનો અવડું જ ના ઉતરી એ ઉતરે, પણ એમાં બહુ ટૂંકમાં જેસીબી થી ખોદાય ને એવું આવે. એટલે પછી આ ખૂણો ઊંચો લઈ લે ને એટલે એ કટકું લેવલ થઈ જાય ને આ કટકું લેવલ થઈ જાય, બે વિભાગ થઈ જાય. એવો પ્લાન છે અટાણે. એટલે આ પા ઉપડી જાય ને તો મશીન હાઈ છે કદાચ આવીએ ને તો આ ડાયરેક્ટ ભરાય અને આમાં પડતું આવે. બને એનો ટેકો સારો હોય, એને ટ્રેક્ટર દઈ દીધું હતું એ આખે હે. આપણે આમનામાં ત્રાહો ત્રાહો હે ને એ વાહોથી ઉપાડવાનું હે, પછી અહીંયા ભરતી થઈ જાય એટલે આ હેઠો આવી જાય ઊંચો. હાલો અમે હે ને લેવલિંગ નું કામ જોરશોરથી ઉપાડ્યું હે. રાતના અગિયાર વાગ્યા હે, અગિયાર નવક વાગ્યા સુધી આપ્યું હતું અને પછી ખાવા વયા ગયા હતા, ખાઈને પાછા આવ્યા હે. અટાણે હે ને મશીન અહીંયા જે કડા કડા હતા ને ટેપરા ટેપરા એ ટૂંકમાં ખોદે હે, એને ખોદી નિમનમ રાખી દેવાના હે. ને એક વાં ટેપરો હે ને એ ભરવાનો હે, બાકી એમાં ટેપરો ટેપરો ખોદી અને રાખી દેવાનો, એને માથે ખાલી પાણી જ નાખવાનો હે. અને વાં હાલે હે આપણે લોડર, એ જે ઓલો પાહ ઉપાડવાનો હતો ને એ અધૂરો હે, એ ઉપાડે હે. એમાં ઓલો જે કડાનો જે માલ આવીએ ને એ જવા દેવાનો હે, એટલે એ ઉપાડે હે અને મશીન અહીંયા ખોદે હે.
અમારા આજે છે ને રાત પારી ચાલુ રહે, કેટલી વાર એ કઈ નક્કી નથી, પણ હાંકવાનું હોય રાતે અહીંયા અમારે. હાલો, સવારના પાંચ વાગ્યા છે, પાંચ, અને અમારે સાંજે વ્યારા કરીને આવ્યા હતા, તઈનું કામ એમને ચાલુ છે. મશીન કડા તોડે છે. અમે પછી મેં આમાં ડીશું આવી ગયું, આ ટૂંકમાં હજી પ્લોટ આ ખેડાઈ ગયો ને એમાં ખડાયું હતું, એમાં ડીશું આવી ગયું અને પાછો નવો પ્લોટ જે ઓલો લેવાનો હતો એમાંય પાછી ડીશું ચાલુ કરી દીધી હતી, એ અડધો જાજો ખેડી નાખ્યો હે. અને બાકી મશીન હજી છે ને કડા કડા હતા ને તોડે છે ને અહીંયા હજી બાકી જ છે તોડવાના. હાલો, હવે જાણે આજનો વિડીયો અહીંયા પૂરો ના કરી દેવાય, બીજો દી આગળ ઉગી જાહે. અને કાલ સવારે ચાલુ કર્યો હતો તો એનું વ્લોગ વેતે વેતે આમ જો કે બનાવું હું, બહુ ટાઈમ નથી મળતો. હાલો, મારે જે ડીશ હાંકવાનું છે એ હાંકી નાખું. સવારમાં વળી કંઈક પાવડો કે એ કંઈક નવું હાંકવું જો હે. એટલે આ ડીશું પૂરી થઈ જાય ને વાં સુધી તો ડીશનું કામ નીકળી જાય. પછી ઓલા પ્લોટમાં નહીં હાંકવાનું થાય ને આ પ્લોટ આખો ઉપડી જાય ને ત્યાં હાંકવાનું થાય, ત્યાં સુધી ડીશમાં જરૂર નહીં પડે, પાવડામાં જરૂર પડશે. એટલે હાલો, હવે છે ને આ વિડીયો આપણે અહીંયા પૂરો કરી મળીએ. હવે જો સવારે ટાઈમ મળશે વિડીયો બનાવવાનો તો આપણે બનાવી, ભીડ થોડીક વધારે પડે એટલે ટાઈમ નથી મળતો. હવે મળી નવા વ્લોગમાં, ત્યાં સુધી આવજો, રામ રામ.